તો આપણે આવી ગયા પોરબંદરના મેળામાં. આ ઓલી સાઈડથી વીડિયો ન ઉતારી શકીએ તેની પાછળનું કારણ હતું કે થોડીક ભીડ વધારે હતી અને એસટીને લીધે ટ્રાફિક પણ બહુ જોરદાર થઈ હતી. હવે આવી ગયા તો હવે ચાલુ કરી દીધો આપણે વીડિયો. તડકો અને ગરમી તો બહુ જ છે ભાઈ, થોડીક વાર લાગી ગઈ, 1.5 કલાક થઈ ગઈ ટ્રાફિકમાં. આપણે આવવાના વહેલા હતા, હવે આવી ગયા, જોઈ લ્યો. જો આ રીતના હજી બહુ ભીડ તો નથી. એક બે વસ્તુ નવી પણ છે આપણે પોરબંદર મેળામાં, એ પણ આપણે વિડીયોમાં આગળ જોશું. વીડિયો બની રહેજો. આજે પહેલો દિવસ છે, આજે પહેલો દિવસ છે છતાં પણ બહુ વધારે ભીડ છે. હજુ તો વધવામાં જ છે ભીડ, ઘટવાની જગ્યાએ. વીડિયો આખો જોજો અને લાઈક પણ વીડિયો કરી દેજો. આ વર્ષના લોકમેળામાં એક વસ્તુ અલગ જ લાગી રહી છે, તેની પાછળનું કારણ છે આ ખાલી જગ્યા. આમાં કોઈ પણ દુકાન નથી લીધી અને બહુ વધારે રમકડાની દુકાન પણ નથી આ વર્ષે લોકમેળામાં. તેની પાછળનું કારણ છે કે ગયા વર્ષે વરસાદ થયો હતો, જેથી નુકસાની આવી હતી દુકાનવાળાઓને. એ માટે જુઓ આમાં હવે દુકાન પણ નથી, બહુ ખાલી જગ્યા છે. 50%માં જ આપણે દુકાન બધું છે, આપણે સકડોર છે, બ્રેક ડાન્સ ને એમાં પરમિશન પણ નથી હજુ હાલમાં આવી, જેથી સલું પણ નથી થયા. જુઓ તમે, આજ તો દિયાખો નથી થયા. જુઓ છે કેવું લાગી રહ્યું છે, થોડુંક અલગ જ લાગી રહ્યું છે. 10 વર્ષમાં આ લોકડાઉન પછી આવું બન્યું છે, બાકી તો એ પહેલાં તો આવી જગ્યા ખાલી રહી જ નહીં. બાકી વિડીયામાં બન્યા રહેજો. બાકી જે આપણે મેળામાં ઓરિજિનલ ઓડિયો ઉતાર્યો હતો વોઇસ ઓવર સાથે, તેમાં એક મોટી તકલીફ એ આવી ગઈ છે કે તેમાં ઘણા ગીતો વાગી રહ્યા છે, જેથી આપણે કોપીરાઇટ આવશે, જેથી એને બંધ કરવો પડ્યો. અને બાકી આ તમે જે અત્યારે હાલનો અવાજ છે તે મેળાનો નથી, ઘરે આવીને વોઇસ ઓવર કરું. અડધી ક્લિપ એમાં મેળાનો હોય, જેમાં ગીત નથી વાગતું એમાં.
આજકાલ ખાવા વધારે દીધું ને તો ટેરી બહુ પબ્લિક હે. સોડા પીએ, ખાઈએ ખા, આઈસ્ક્રીમ ખાય.
આ વખતે ગયા વર્ષોથી એક અલગ વસ્તુ એ પણ છે લોકમેળાની અંદર કે તમને જો ખાવાનો શોખ હોય, ખાવાનો શોખીન હોય તો પાઉંભાજી છે, પછી આપણે ગોલા છે, તો એમાં આજકાલ ક્વોલિટી હાવ લો છે. આ જગ્યાએ તમે જુઓ, ગમે એ વસ્તુ જોતી હોય તમારે માત્ર 30 રૂપિયામાં જ હતી. આ બધી વસ્તુ હતી આમાં જુઓ, ગ્લાસ છે, દડો છે. કિતને કા હે?
એકલા 30 રૂપિયા.
કોઈ ભી લે લે.
કુછ ભી લે લો.
ઓલી બાજુથી તો આ બાજુ શાંતિ થોડીક, બાકી ઓલી બાજુ તો કંઈ હે પણ નહીં ને એટલી ગરમી છે અને પાઉંભાજી ખાધી એમાં કંઈ હે જ નહીં. પાઉંભાજીની શોખીન હોય તો આ વખતે રહેવા દીજો ભાઈ, આ વખતે મેળામાં તમને સારી પાઉંભાજી નહીં મળે. ક્વોલિટી નથી, બાકી કંઈ નહીં, પૈસા પૂરા લઈએ પણ ક્વોલિટીમાં કંઈ હે જ નહીં પાઉંભાજીની. આ જગ્યાએ થોડોક પવન પણ છે અને થોડીક મજા પણ છે ઓલી જગ્યાથી. તો હવે સીધા દરિયે મળીએ. અમે તો આ દરિયા બાજુ થોડાક આવી ગયા, અંદર એવી મજા નથી આવતી, ગરમી બહુ હતી અત્યારે વધારે તડકો. કીધું કે થોડાક દરિયા બાજુ ગઈએ જાય થોડીક વાર. આ બાજુ પબ્લિક વધારે મેળામાં હે એથી પણ જોવો છે તમે. આપણે અત્યારે હાથીના ઉપર તમે જુઓ, હાથી હે 20 ફૂટ ઊંચો છે, 15-20 ફૂટ. જો હાથી બધો મેળો દેખાય કેવો હે. જો આ રીતના હે, હાથીના માથા ઉપર પગ હે આપણો અત્યારે. જો પાણી બસાવવું શા માટે જરૂરી છે ને તે જુઓ તમે. આ ભાઈ જો બરફથી આપણે ધોવે કપડાં, ગરમી જ ન થાય. પાણી હે ને ભાઈ બરફથી ધોવાનું શરૂ કરી દીધું. જુઓ કંઈ જોઈએ અહીંયાથી જોરદાર દેખાતું એ તમને, મને લાગે ત્યાં સુધી, બાકી તો પાકું નથી લાગતું કે બહુ સારું દેખાય, કારણ કે તડકો બહુ હોય હદથી વધારે. જોવો છે બધા. આ આપણો હાથી સિમેન્ટ કોન્ક્રીટનો પાકલ.
સકડોર હોય કે ખજૂર ફારકો, એ હાલતા ન હોય થોડોક આપણે અજીબ જ લાગે. મેળો લોકમેળો ન હોય એવું લાગે આપણે. જો તમે આ હાલમાં પરમિશન નથી મળી જેથી નથી હાલતા, મેળો બંધ હોય ને એવું લાગી રહ્યું છે. બ્રેક ડાન્સ પણ નથી ચાલુ, હોળી પણ નથી ચાલુ. એ ભાઈઓને એવું કહેવું છે કે પરમિશન મળશે એ પછી ચાલુ થશે. આપણે મેળો બંધ હોય ને આગલા દિવસે ગયા હોય ને મેળો ચાલુ ન થયો ને એવી જ ફિલિંગ હતી.
50, 50. ये 3 लाइन, 3 लाइन 70 रुपीज़।
હજુ જ શરૂઆત જ છે, જેથી ચોખાઈ બહુ સારી છે. તો છેલ્લે દિવસે આ ચોખાઈ નહીં રહીએ. જુઓ તમે આ રીતના હે પેલો દિવસ છે. આ ચોખાઈ જો ક્યાંક ક્યાંક અત્યારથી જ બગડવા લાગ્યું છે બધું. હોળી પણ બંધ છે, પરમિશનની વાત જોઈને ઊભા છે ભાઈ. એ ભાઈનું એવું કહેવું હતું કે 3 વાગે પરમિશન મળીએ, પણ 3 તો વાગી ગયા હતા, પરમિશન નહોતું આવ્યું હજુ. આ રીતે બધું બંધ હતું. જુઓ તમે, આ પણ બંધ છે. વિડીયોને લાઈક કરી દેજો અને આગળ શેર કરવો હોય તો શેર પણ કરી દેજો. તમે ક્યાંથી વીડિયો જોવો તે તમે કમેન્ટ કરી દેજો.